હે લાવ, એક વાત પૂછું?
હા, પૂછ ને, એમાં શું હોય?
તમને કાંઈ શોખ નથી?
શોખ તો બધાયના ઊંચા જ હોય, પણ માની સ્થિતિ અને બાપની પરિસ્થિતિ જોઈન કરવા જોઈએ શોખ.
કેમ? કંકુન ડાબલી નથી મળતી ને આ ધૂળેટી હે તો આ લઈ નહીં ગયા હોય ને. હે લાવ, તમારે કંકુન ડાબલી જોઈવી તી, મળતી જ નથી કેરોની.
હા, આઈ રહી.
ધૂળેટી રમવું હોય ને તો કલર થી રમાય, કંકુ થી નો રમાય.
હેલી, એક વાત કહું તને?
હા, બોલો ને.
જીવનમાં શાંતિ મળે ને એવા રસ્તે હવે ચાલવું છે.
કેમ?
કેમ કે હવે જરૂરિયાત ગઈ ને એ ક્યારેય પૂરી નથી થવાની.
એક વાત મગજમાં આવે હે, તમને પૂછું?
લે વળી, તારામાં મગજ હે? હા, પૂછ, તારા જેવું કોણ થાય?
માં અને પત્નીમાં શું ફરક?
માં આપણી રહીને એ આપણી રગે રગ જાણતી હોય.
તો પછી પત્ની?
અને પત્ની રહીને એ આપણી દુખતી રગ જાણતી હોય.
એ લાવ, હું અહીંથી મારા બાન ઘરે રિહામણે વહી જાઉં તો તમે શું કરશો?
કાંઈ ન કરું, ઘરે જઈને રામના ભજન કરું.